अहमदाबाद ना सुभाष ब्रिज पर तंत्र ने आभ्रूला लीरेलीरा उड्या छे 4 महिना પહેલા જે ब्रिज फिट હતો તે આજે અચાનક અનફિટ કેમ થઈ ગયો 82 ब्रिज ના ઇન્સ્પેક્શન નું નાટક કરનારા અધિકારીઓની પોલ ખુલી ગઈ છે વાવાહી લૂટવામાં મસ્ત અધિકારીઓની ઘોર બેદરકારી વિશે વિપક્ષે શું કહ્યું ચાલો જાણીએ આ અહેવાલ કલ અમદાવાદ શહેર મે એક બડી દુર્ઘટના હોતે હોતે રહે ગઈ અચાનક સુભાષ ब्रिज કા એક સ્પાન બેઠને સે अचानक अहमदाबाद म्यूनिसिपल कॉरपोरेशन द्वारा ब्रिज को बंद कर देना पड़ा सुभाष ब्रिज एक ऐसा ब्रिज है जो अहमदाबाद शहर को पश्चिम और पूर्व विस्तार को जोड़ता है सबसे बड़ी बात तो यह है कि मोरबी पुल दुर्घटना के बाद जिसमें 140 से अधिक व्यक्तियों की मौत हो गई थी गंभेरा पुल दुर्घटना में नौ से अधिक लोगों की मृत्यु हो गई थी और हाटकेश्वर जैसा ब्रिज जो कि भ्रष्टाचार का ऐसा नमूना है 40 करोड़ रुपए की लागत से बनाए हुए ब्रिज को तीन वर्षों में बंद कर देना पड़ा ऐसी दुर्घटनाओं के बाद भी भारतीय जनता पार्टी के राज में अहमदाबाद मुंसिपल कॉरपोरेशन सुधरने का नाम नहीं ले रहा है ब्रिज प्रोजेक्ट अहमदाबाद शहर में भारतीय जनता पार्टी के राज में लगातार विवाद में रहा है मोरबी दुर्घटना के बाद कोर्ट का ऑर्डर था और सरकार ने भी कहा था कि अहमदाबाद शहर ही नहीं समग्र गुजरात के ब्रिज का इंस्पेक्शन किया जाए अहमदाबाद शहर में बयासी यानी 82 टू ब्रिज है जिसके अंदर सात रिवर ब्रिज आते हैं उसमें सरकार ने और कोर्ट ने कहा गया था कि मानसून के पहले और मानसून के बाद हर वर्ष हर ब्रिज का इंस्पेक्शन किया जाना चाहिए ताकि मोरबी जैसी और गंभीरा पुल जैसी दुर्घटनाएं ना हो लेकिन सबसे बड़ी बात तो ये है कि अहमदाबाद मुंसिपल कॉरपोरेशन के, के ब्रिज प्रोजेक्ट द्वारा बयासी ब्रिज का इंस्पेक्शन तो किया गया लेकिन इस इंस्पेक्शन के नाम पर अहमदाबाद शहर की जनता को गुमराह करने का कार्य किया क्योंकि यह जो इंस्पेक्शन किया गया वो सिर्फ और सिर्फ विजुअल इंस्पे, इंस्पेक्शन था यानी कि अहमदाबाद मुंसिपल कॉरपोरेशन के अधिकारी पेन और पेपर लेकर सभी ब्रिज पर गए आंखों देखा हाल रोड की मरम्मत कलर ठीक है या नहीं है रेलिंग ठीक है या नहीं है ऐसे विजुअल इंस्पेक्शन पेपर में बनाकर अहमदाबाद शहर की जनता को गुमराह किया कांग्रेस पार्टी आज मीडिया के माध्यम से अहमदाबाद मुंसिपल कॉरपोरेशन को पूछना चाहती है कि यदि आपने इंस्पेक्शन किया था मॉनसून के पहले और मॉनसून के बाद इंस्पेक्शन किया था तो सुभाष ब्रिज की एक ही रात में ऐसी परिस्थिति ना होती जो डिटेल इंस्पेक्शन की बात है सिर्फ विजुअली नहीं સમય માટે બંધ રહેશે તેને લઈને હજુ ચોક્કસ સમય જણાવવામાં આવ્યો નથી આવો સાંભળીએ કમિટી ના ચેરમેન અમદાવાદ મહાનગરપાલિકાની અંદર જે વિવિધ બ્રિજો આવેલા છે તેની એમ કંપનીઓને તપાસ સોંપવામાં આવી હતી ગઈકાલે શોભા ફ્રીજનું ઇન્સ્પેક્શન અને આપણે વાત કરીએ કે તેને કામગીરી ચાલતી હતી ત્યારે એનું વાઇબ્રેશન તદઉપરાંત તે તિરાડ જોવા મળી અને સ્પાનની અંદર પણ ખામી જોવા મળી ત્યારે તરત જ એ નિર્ણય કરવામાં આવ્યો હાલમાં તપાસ ચાલુ રહી છે રિપોર્ટ આવ્યા બાદ હાલ પાંચ દિવસ માટે શુભાફ્રિજને બંધ કરવામાં આવ્યો છે આગામી સમયમાં બે ત્રણ દિવસની અંદર રિપોર્ટ આવી જાય ત્યાર પછી કોઈ ચોક્કસ તારણ પર પહોંચાશે અગાઉ સમય કેટલા સમય માટે બંધ કરવો કે ન કરવો પરંતુ એકવાર રિપોર્ટની આપણે રાહ જોવી પડશે અને રિપોર્ટ આવ્યા બાદ આગામી નિર્ણય લેવામાં આવશે સામાન્ય રીતે જે ગઈકાલે શુભાફ્રિજની ઘટના બની અને પ્રિકોશનના ભાગરૂપે કોઈ આગાઉ મોટી ઘટના ન બને એટલા માટે પ્રિકોશનના ભાગરૂપે શુભાફ્રિજ હાલમાં બંધ કરવામાં આવ્યો છે અલગ અલગ કંપનીઓ જે છે એની વાત દ્વારા એનો તપાસ ચાલી રહી છે ચોક્કસ તારણ આવ્યા બાદ

જો સુભાષ બ્રિજ પર કોઈ મોટી દુર્ઘટના ઘટી હોત તો જવાબદારી કોની હોત શું તંત્ર કોઈ રાહ જોઈ રહ્યું કે બ્રિજ તૂટે અને લોકો મરે પછી જાગવું આ દ્રશ્યો જુઓ આ માત્ર રસ્તો બંધ થવાના દ્રશ્યો નથી આ દ્રશ્યો છે તંત્રની આબરૂના તજાગરા સુભાષ બ્રિજની વચ્ચે આજે વિપક્ષે જે લલકાર કર્યો છે તે સાબિતી છે કે દાળમાં કાળો નહીં પણ આખી દાળ જ કાઢી છે શહેરના બ્યાસી બ્રિજ અને સાત રિવર બ્રિજનું ઇન્સ્પેક્શન કર્યાના દાવા કરતી તંત્ર આજે વિપક્ષના સવાલો સામે પાણીમાં બેસી ગયું છે માત્ર દેખાડા પૂરતું ચેકિંગ અને ફાઇલોમાં સબ સલામત આ જ અમદાવાદના તંત્રની અસલ બોલ ખોલી હતી ભ્રષ્ટાચારનો પર્યાય બની ગયેલા આ શાસકો યાદ રાખવું જોઈએ કે આ પબ્લિક છે તે બધું જ જાણે છે જો હવે કોઈ નિર્દોષનો જીવ જોખમમાં મુકાયો તો આ બેદરકારીનો હિસાબ પ્રજા વ્યાજ સાથે માંગશે ચાર મહિનામાં રિપોર્ટ બદલાઈ જાય બ્રિજ બંધ થઈ જાય અને અધિકારીઓ ચૂપ રહે આ કેવી તપાસ બ્રિજનું ઇન્સ્પેક્શન કરનારા એન્જિનિયરો અને અધિકારીઓ સામે પગલાં ક્યારે લેવાશે કે પછી તમામ સમિતિની રચના કરીને ભ્રષ્ટાચાર પર ફરીથી પડદો પાડી દેવાશે આ સવાલ નહીં હવે જનતાનો આક્રોશ છે અમદાવાદનો 52 વર્ષ જૂનો બ્રિજ એટલે કે સુભાષ બ્રિજ તે આજે બંધ કરી દેવામાં આવ્યો છે અને વાહન ચાલકો માટે પણ અહીંયા અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે ગઈકાલ રાતે અચાનક આ બ્રિજને બંધ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બંધ કરવામાં આવ્યો હતો કયા કારણોસર બંધ કરવામાં આવ્યો છે અને શું છે તેના માટે આપણી સાથે સહેજાદ સહેજાદભાઈ જોડાયા છે તમને અમને ડાયરેક્ટ સવાલ કરીશું સહેજાદભાઈ આ બ્રિજ ગઈકાલ રાતે બંધ કરી દેવામાં આવ્યો હતો મુસાફરો માટે કયા કારણોસર બંધ કરવામાં આવ્યો છે અને શું છે આની હકીકત અમદાવાદ શહેરને કાલે એક બળી દુર્ઘટના ઘટતે ઘટતે રહે ચૂકી હતી સુભાષ બ્રિજ જો અમદાવાદ શહેર કે પૂર્વ પશ્ચિમ વિસ્તારો જોડતા હૈ वहाँ पर एक स्पान के बैठने से सुपर स्ट्रक्चर डैमेज हुआ है सबसे बड़ी बात तो यह है कि गंभीरा ब्रिज और मोरबी दुर्घटना के बाद सरकार का ये कहना था कि गुजरात के समग्र ब्रिज और अहमदाबाद के 82 टू यानि बयासी ब्रिज का इंस्पेक्शन किया जाएगा लेकिन सबसे बड़ी बात तो यह है कि किसी प्रकार का इंस्पेक्शन नहीं किया गया जो इंस्पेक्शन भी किया गया है सिर्फ व्यूजल यानी कि आंखों देखा हाल पेपर पर लिखकर बताया गया है कांग्रेस पार्टी ने आज प्रेस में भी कहा है कि ऐसे कई टेस्ट जो थे क्योंकि तो ब्रिज पेयर करने थे जैसे हैमर टेस्ट हो हैवी लोड व्हीकल टेस्ट हो अल्ट्रासोनिक टेस्ट हो पीयर टेस्टिंग टेस्ट हो मटेरियल चेकिंग टेस्ट हो हैवी व्हीकल को लाकर चेक करने की बात है रीबॉन्ड हैमर टेस्ट है ऐसे कोई भी टेस्ट नहीं किए गए हैं यदि टेस्ट किए गए होते तो तात्कालिक ब्रिज को बंद करने में नहीं आता अभी कहा गया है कि पाँच दिन तक इंस्पेक्शन करने में आएगा लेकिन अभी तो पाँच दिन सिर्फ इंस्पेक्शन किया जाएगा इसके बाद इसके मरम्मत का कार्य शुरू किया जाएगा सबसे बड़ी बात तो यही है कि इंस्पेक्शन के नाम पर अहमदाबाद शहर की जनता को लगातार ब्रिज प्रोजेक्ट ने गुमराह किया है अहमदाबाद म्यूंसिपल कॉरपोरेशन ने गुमराह किया है कांग्रेस पार्टी ये मांग करती है कि अहमदाबाद शहर के सभी बयासी ब्रिज का इंस्पेक्शन कर तात्कालिक रिपोर्ट मीडिया के माध्यम से अहमदाबाद शहर की जनता को डिक्लेयर करने में आए અમદાવાદમાં આવા બીજા ઘણા જે જૂના બ્રિજ છે કે જે 52 વર્ષ કરતાં બી જૂના છે તો બીજો કોઈ મતલબ બ્રિજમાં આવી કોઈ ઘટના આગળ જોવા મળશે તો શું પકલા 80 બ્રિજ છે 82 બ્રિજ છે જૂના ઓર પુરાણ ઓર નયેની વાત યદી હોતી તો હાટકેશ્વર તો બિલકુલ નયા બનાયોવા બ્રિજ કોઈ તોડનેની નોબત આવી ચૂકી છે મેં માનતા હું કે એસે ઓર કઈ બ્રિજ જે પર ટેસ્ટ કર ઓર પતા ચલેગા કે ભ્રષ્ટાચાર કિતના સામે આને વાલા હે મે સમજતા હું કે 82 બ્રિજ કા સબી ઇન્સ્પેક્શન રિપોર્ટ સામે અગર મીડિયા કે માધ્યમ સે લાઈ જાય तो अहमदाबाद शहर में ऐसे कई ब्रिज है जो भ्रष्टाचार के रूप में सामने आने वाले हैं ब्रिज अत तो कॉर्पोरेशन द्वारा एवं कहवा चार दिवस बंद एक्चुअली कितना दिवस बंद है वाहन चालकों ने मुसाफरो ने कितना दिवस आने अवर जवर तकलीफ हो जैसे उनकी प्रेस में मैंने देखा उन्होंने क्लियरली कहा है इंस्पेक्शन के लिए पाँच दिन के लिए बंद किया गया है लेकिन हमारा मानना ये है कि इंस्पेक्शन के बाद उसकी मरम्मत का कार्य शुरू किया जाएगा तो जैसे मैंने कहा कि पाँच दिन नहीं काफ़ी समय लगेगा इस ब्रिज पर

તો અને આ અત્યારે આ બ્રિજ છે જે ખાલી ઇન્સ્પેક્શન માટે ચાર દિવસ માટે બંધ કરવામાં આવ્યો છે પણ હવે કેટલો ટાઈમ માટે આ બ્રિજ બંધ રહેશે તે જોવું રહ્યું કેમેરામેન મનોજ ગોયલ સાથે સંજય દેસાઈ દલકા ન્યૂઝ અમદાવાદ